નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું kisan mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 4 જુલાઈ 2024 ને વાર ગુરુવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1600 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ. મગફળી જાડી 20 કિલોના ભાવ રાજકોટ 1160થી 1260, અમરેલી 990થી 1201 રૂપિયો, કોડીનાર 1100થી 1315, સાવરકુંડલા 1100થી 1186, જેતપુર 701થી 1201, ગોંડલ 1000થી 1216, જુનાગઢ 1000થી 1150, ભાવનગર 1100થી 1144, તળાજા 1050થી 1173, હળવદ 1000થી 1280, ખેડબ્રહ્મા 1200થી 1200. મગફળી જાડી 20 કિલોના ભાવ રાજકોટ 1140થી 1240, અમરેલી 1084થી 1162, કોડીનાર 1150થી 1209, ગોંડલ 1050થી 1211, જામજોધપુર 1000થી 1191, ઉપલેટા 900થી 1206, જેતપુર 725થી 1224, તળાજા 1150થી 1366, ભાવનગર 1070થી 1170, રાજુલા 1060થી 1061 રૂપિયા, જામનગર 1000થી 1120, હિંમતનગર 1100થી 1500, પાલનપુર 1200થી 1519, તલોદ 1100થી 1500, ઈડર 1250થી 1600, ભીલડી 1000થી 1325, દિયોદર 1000થી 1301 રૂપિયો. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.